બરો ઉતાવળ છે.
ના શનાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ.
સંજી તુંગે અમારે ચંપલ નહીં મળતા, આ પેલ લઈએ અને હેડીએ. સંજી કહેતો નહીં પાહો, આપણા જ માણસ છે, બધું આપણું જ છે. હેડો હેડો.
અલ્યા મંગાજી,
હું તને ચાહું.
તો કાકા, સના કાકા બોલાવે.
હા લે લે, જર હોય તો રડતું હોય.
ઓય અલ્યા ઉભા રહો ખરા, વાત તો હોભરો મારી.
તાર શું રડા હું જર હોય તાર?
મારે ઘેર બહુ મોટી ચોરી થઈ એટલે રડાશું.
મસ્તી નહીં કરતો ને ચેદારની જેમ.
સાચું કહું છું.
જો આ આનો ન્યાય થશે સરપંચ, જો પેલું ચોરી નહીં થઈ તો બરાબર.
તમે કો તો નાઈ કરાવી લઈશું આપણે, પણ છે ને મારી ઘેર આયા તા ચોર. હવે ચોર કોણ છે એ ખબર નહીં, પણ લૂંટી ગયા છે.
હા, શું લૂંટી ગયા?
એ તમને અત્યારે કહેવાય એવું નહીં. તમે ચો જતા હતા એ મને કોણ ખાલી
એટલે કહેવાય એવું નહીં, એટલે ઘરમાં જ્યાં જ નહીં. તમે ચોરી જો, ચોરને જો એટલે એની પાછળ પાછળ દોટ મેળવીને અહીં આયા એમ?
નહીં ભયા, બહુ બધી બહુ હોનું ને બોનું બધું લૂંટી ગયા છે તારે.
એવું એવો ચોર કોણ હશે અત્યારે આટલો બધો વહેલો 10 વાગ્યાનો?
હવે મને શી ખબર, હું નહીં જાણતો. હું મેં જોયો હોત તો જાણતો હોત તો એને પકડી ના લેતું.
તમે ઝાલ્યા તો હો શું લે એને?
આ જો ને મારી ગયો છે થોડુંક
એવું
તાણે.
સારું હેડો તો મળીએ.
એટલે પણ તમે કઈ જાવ છો?
અમે ખેતરમાં વાહો કરવા જઈએ, રાત વાહો.
ખેતમ તમ વાહો બાહો મેલો અને તમે મારી જોડે હેડો ને થોડીક વાર.
એટલે જાને યાર,
મંગાજી આવું ના કરશો.
હું આવીને શું કરવાનો?
એ આમ ચોર ગયો છે તો આપણે હોધી લઈએ એમ, પકડી પાડીએ એમ.
કાકા, એક વાત કહો તમને.
હા,
આયો પેલા ચોરી કરતેલો, એમ ચોરી કરીને આપણે લૂંટી ના થારું એવું લાગે હે. આ પેલા બહુ ચોરી કરતેલો.
તું બોલે ને એવું નહીં. લે હેડો, આવું હેડો. તું ઘેર જઈને હુઈ જજે, ચાલે.
હા કાકા, આવું હેડો.
સારું હેડ.
મંગાજી હારું અમે રસ્તે એક જાય હે ને એક આમ જાય.
હા
અલે એ અલે આ ચો હેડ્યા?
ખેતમ જઈએ હે.
એ સંજી, અરે ખેતમ દસું.
કેમ?
કેમ ખેતમ લ્યા?
અરે બેસું હોય છે એટલે.
ભેંસ હે તા ડોશી નહીં ખેતમ પડી રહેતી, એના હાચે ભેંસ
એટલે ડોશી એટલે ના હાચવાય યાર.
એવું છે.
હવે તમે ક્યાં જાશો?
અને આ એક બડો મોટું કામ થયું છે અત્યારે 10 વાગ્યાનું.
હા, 10 વાગ્યાનું શું કામ થઈ ગયું તમારું?
મારા ઘેર ચોરી થઈ, ચોરી.
અને આ સંજી તમારું ખસકી ગયું છે.
એટલે ખસકી નહીં ગયું, સાચું કઉ છું મૂર્ખા.
10 વાગ્યાનું ચોરી થતી છે તમારા ઘેર.
ઓય
હા
અરે મંગાજી, આ તમે શું આ શેના જોડે પાછળ પાછળ ફરો છો?
હા. પાછળ પાછળ એટલે એની પાછળ પાછળ ફરાવું?
અરે આ તો તમે એમને પાછળ જ હતા ને.
પાછળ નતો, એ તો મને વચ્ચે મળ્યા.
હા.
હું ઊંઘવા જતો હતો ખેતમ, આ વચ્ચે મળ્યા અને એમને કહ્યું કે ચોરી થઈ, બધું બહુ હોનું બધું ચોરી જાય, એટલે હું જાઉં એમની જોડે.
હવે મને તો શનાજીનું ને તમારું ખસકેલું લાગે છે. તમે 10,000 તમને ચોર લાવો છો.
ઉપર હે બોલતો આવડતું નહીં, ચારા કરો, નેકરો બે જણા, લે નેકરો.
અને લે હે ભત્રીજા હે.
જાઓ હેડો, કામ ધંધો કરો લે જે કરતા હોય.
કાકા, પેલો સંજય કેવી વાતો કરે? આ તો રહી 10 વાગ્યાના ચોર આવતા હોય.
અલે શેનાનું ખસકી ગયું છે.
બોણા.
હા બકાજી,
બોલો, શું બબડતા બબડતા હેડો છો?
એટલે કશું નહીં, સૈન્યની વાત હતી. તમે ચો છે ને
બહાર ગયેલા.
કયા છે?
અલા જવા દો ને, બાજુ બાજુ ગામમાં ગયેલા.
હવે શું કરો છો તા?
એટલે મારા કાકાનું કામ હતું કશું.
હા, હું તો રાજુ ખેતામ.
ખેતર આમ બબડતા હતા શું?
હવે અલે પછી 10 વાગ્યાના કે ચોર આવ્યો કે તો મને.
ચોર?
હવે
એટલે એ તો બહુ ઊંચી ઊંચી વાતો કરવા વાળો,
ઊંચી ઊંચી નહીં, મંગાજી જોડે ફરતા હતા એમના.
તો તો કઈક સિરિયસ હશે.
10 વાગ્યાના મને કે ચોર આવ્યો તો હું મને ગોડો સમજો, મને ગોડો.
એટલે પણ ભયા તમને ભરોસો નહીં થતો?
શાના 1200 10,000 ચોર આવતો છે?
બલ્લો, આપણા ઘેર કોઈ નહીં. કેવું આપણા ઘેર?
એ તમારા ઘેર હોનાના બિસ્કીટ થોડા છે તમારા ઘેર?
એ પણ તોય પૈસા તો પૈસા કહેવાય ભયા. હા, સનાજીને મળવું પડશે નહીં?
અરે મને જાય ખેતમ, મારે ભેંસ ભેંસું આવી છે ખેતમ.
હારું હેડો. એવું? હા હા, જાઓ જાઓ જાઓ.
હવે હું જાઉં છું. લે હે ભત્રીજા.
આવ બલ્લો. હા, સંજીન પકડવા પડશે, કઈક વાત લઈને આયા.
હેડો તા.
લે હેડો.
યાર ચોર ના મળ્યો, ના જ મળ્યો. હા, શું કરવાનું?
મારો બેટો કઈ ગતો નહીં ખબર જ.
કાકા
હા અલે ભત્રીજા,
ચો ગયેલા?
શું કઈ ગયો?
આ મૂર્ખા શું ઘેરનો ઘેર પડી રહ્યો? 2 કલાકથી અમે રમાઈને ચડ્યા, 3 કલાકથી 3 જણા ચોરને હોદવા.
તો હું તમે 2 કલાકથી ખોરહું.
તો પણ તું મહિનો મહી હુઈ રહ્યો, આપણે ઘેર ચોરી થઈ તને ખબર ના પડી?
મને ખબર હતી, મને બહાર ના ખખડાવે.
આ બધી વાતો કરવાની, ચોર શોધવાનો હે, બોલો હેડો.
બે હેડો હોદવાનો તો છે જ ને.
તો શું બાજુ અહીં બધી વાતો ઠોકવા?
મંગાજી, શ્યામજી બધા ભેગા થયા, ભજન રાખ્યું.
એ તમને રાતે ઊંઘ નહીં આવતી?
એટલે ભજન રાખ્યું, બધા ભેગા થયા.
તમને રાતે ઊંઘ નહીં આવતી?
આવે ભાઈ.
તો હુઈ જાવ, શું કા હેર હેર કરવાની ખોટા?
આ ભાઈ મેં ભાઈ મૂક્યું હેડીએ, ઉનમાં ભત્રીજો બહારથી આયા, મૂક્યું હેડીએ.
અને પણ અમે અમારું કામ કરતા હતા મૂર્ખા.
ચોરીનો કિસ્સો ખબરે મેં.
ચોરી તો થઈ છે જ ને.
એટલે શું ચોરાઈ ગયું?
મારા ઘરના બહારથી હું હુઈ ગયો તો અહીં ચંપલ ગયા છે.
શું ચોરાઈ ગયું પણ?
શું લે,
અલ્યા
ચંપલ ચોરાઈ ગયા.
હેડવું પડશે હા, નકર ઢીબી નાખશે.
બુદ્ધિ તો મારામાં નહીં, કારણ કે જ્યારે મને એને કહ્યું ને ચોરી થઈ એમ, ત્યારે મેં પગમાં ના જોયું. પગમાં જોયું હોત તો મને પાક્કું ખબર પડી જાય કે આનો ચંપલ ચોર્યો. હવે એને મારવું કે શું કરું? બોલ હેડ, હવે તારું શું કરું?
આ શું કરવાનું તું મને?
કઈ જતો ભત્રીજો?
આ શું રહ્યો?
હે
હા.
તાર ઘેર હારબાર પડ્યો છે?
હો.
પેલા એનો હાર નહીં, ફૂલો નહીં, ચંપલનો.
હા.
એટલે મૂર્ખા, તે મને તો કહ્યું હોત તો હું તને 100 રૂપિયા આલા ચંપલ લાવવા.
અને મૂર્ખા, 100 રૂપિયાનો સવાલ નતો.
એ બધી વાત મેલ, અમે ખેતરમાં જતા હતા બરાબર, પેલા પૂરા હાચવા.
એ વાત ખરી તમારી, પણ એવું એમાં નતું. આ ચંપલ કોણ ચોરે છે એ મારે જાણવું તું, એટલે આ ચંપલ છે ને હું હોદતો તો, બીજું કશું નહીં આમાં.
એટલે તે આ ચંપલ માટે અમને દોડા દોડ કરાવ્યું એમ? અલ્યા પગ દુખે પગ.
એવું નહીં મંગાજી, અઠવાડિયું થઈ ચંપલ ચોરાઈ જાય, અઠવાડિયું થઈ ચંપલ ચોરાઈ જાય, એટલે મેં એવું વિચાર્યું કે આ ફેર જુઠ્ઠું બોલું કે મોટી ચોરી થઈ છે, એટલે બે ચાર જણા મારી જોડે આવે અને ખબર પડી જાય કે શું કોણ ચોરે છે.
ભયા, હાચુકડી ચોરી થશે ને તો કોઈ નહીં આવે.
સારું, તમે બોલશો ને આવડે, શાંતિ રાખો. તે મને હેડાડે જ ચમ.
હવે એ મારી ભૂલ થઈ ગઈ મંગાજી, હેડાર્યો એ.
બોલ હેડ, શું કરવાનું?
એ બધી વાત તમે રહેવા દો, પેલા મારે વાન જોડે વળવું પડશે.
ચમ?
મૂર્ખા જેવા કયા વગર ચંપલ પહેરી જાવ દર ફેર અને ખોઈને આવો છું.
એટલે સંજી, આ તો બહાર પડે, મુકુલ લેતા આવું.
એટલે બહાર પડ્યા તો એટલે ઓય કાઢ તું અબી અબી ચંપલ કાઢ પેલા મારો.
તે આ ચંપલ તમારો છે? તારા લીધે તું ચંપલ લઈ ગયો, બહાર ગયો, પહેરી ગયો એમનો, તારામાં જરી કઈ શરમ ના આવી?
અરે પણ ભયા, એ ખાટલા મૂંગી ગયા, બહાર ચંપલ પડેલા મજો નતા, મુકે હેડો ને લઈ જઈએ, આલ દઈશું હવાર.
એટલે તારા તારે એવા બહાર મેં હું જરા તાર મૂર્ખા એટલા પૈસા નહીં તાર જોડે.
ના ના, એ વાત સાચી, પણ હું ભૂલી ગયેલો ભયા. માં બધું કોમ હોય ને તો અમુક પાવડો ભૂલી જાઉં, અમુક ચંપલ ભૂલી જાઉં.
ઓય
એ સંજય,
શું મોડી લે?
શું હે લ્યા?
અરે તમે રાતે 1 વાગે લગીને શું છો ફરફાઈ કરો છો?
જો ભયા, ચંપલ હાથર અમર ના હાડે બોલો.
અરે હું 10 વાગે ખેતરમાં ગયો તો મારે ભેંસે વહી ગઈ અને ગલુડી રમતું થઈ ગયું, અને તમે 1 વાગ્યા લગીને ચંપલ ખોટા ફરો છો.
શું ગલુડિયું?
હવે પાડી છે પાડી.
તે ગલુડી રમતું થઈ ગયું બરાબર?
હા.
તે કૂતરી હોય કે ભેંસ હોય?
અરે આ ભેંસ જ ભેંસ.
ભયા, તમે ગેમ તો નહીં રમતા ને?
અરે કેમ નહીં રમતો કશું.
તું બોલીશ નહીં વધારાનું.
હા હા,
એ મંગાજી, એ મંગાજી, અપાવો.
એક તો બધી લોડીઓ ત્યાં કરી છે.
આ સંજય મેં કહ્યું તું પેલા એનું ખસકી ગયું, અભી જતા કહ્યું તું મેં કે તારું ખસકી ગયું છે એમ 10 વાગ્યાનો ચોર આવે. આ તમે મારી વાત માનતા નતા.
ના, તમારી વાત સાચી. પગે પડું તમારો પગે લાગુ તો ડંફા જો ઠોકા અગર ઉભો ના શાંતિ.
ના ના, પગે તો નહીં લાગ. આ શું કરો છો બોલો હતા?
આ ચંપલ તો હાલ લીધા, પહેરી હોટ લીધા.
આ ચંપલ માટે ડોળા બરાબર.
આ લઈ ગયું તું કોણ?
હવે તમારે સાચું કની ચોરી થઈ છે હોજે આજે.
હું તો નહીં આવું.
અને તમ એટલે તું વાત કરી લે, લે તું વાત કરી.
અલે આ ચોરી ત્યાં કરી હતી તો આ શું કરવા?
જો સંજી, આવતી ફેર આ ચોરીનું બનવું નહીં, બરાબર?
બોનું ચો કાઢ્યું છે? ચોરી થઈ એવું કહ્યું, ચોરી થઈ હતી જ ને.
તે મને શું કહ્યું કે હોનું ચોરાયું.
અલ્યા એ સંજય, આ હવાર પણ ચંપલ હાથે રાતે 1 વાગે લગીને ફરવાનું હોતું છે?
અલ્યા ખરેખર ભોણા તને ખબર જ નહીં વાત. દર અઠવાડિયે આ ચંપલ ચોરાઈ જાય છે, દર અઠવાડિયે હું નવા ચંપલ લાવો, એટલે આફેર મારે ચોરને પકડવો હતો, એટલે મેં આવું
હું છે?
એટલે સારું લે, પનોતી જાય એટલી ઘરમાં.
કર્યું.
આમાં કાકા ત્રણ ચાર ચંપલ ચોરી થઈ ગયો.
અલે
ત્રણ ચાર નહીં, ખાલી ત્રણ ચાર જોડી મૂર્ખા.
અરે અપાય, આ ચંપલ જાય ને એટલું સારું કહેવાય.
એવું?
ચંપલ પનોતી લે જાય આપણી, ખબર છે?
હા, સાચી વાત.
એ તો અઠવાડિયામાં નવા લાવવાના થાય ને તો એ તો 100 રૂપિયાના લાવી દેવાય, પણ પનોતી જતી રહે બધી.
સારું ઉભો રે, હવે આવું ફરી ના થવું જોઈએ, બરાબર?
હા.
જે હોય સાચું કહેજો પહેલા,
સાચી વાત, કશો વાંધો નહીં,
નકર પછી સાચી એકનું ચોરી થઈ ને તો કોઈ નહીં આવે, બરાબર?
કશો વાંધો નહીં મંગાજી. તો મિત્રો અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે કોઈ દિવસ આવી મજાક કરવી નહીં, કારણ કે મજાક કોઈક દિવસ ભારે પડી શકે છે.
લે હેરા.